ઓહો, હું એટલે બધેથી આવ્યો તો તો હજી તો તમે ઘરે ઘરે બેઠા છો.
ઓવે ઓવે.
હે, તો આ તો રવિવાર છે ને, તે કોઈ તમારે રખડ રખડ નહીં કરવાનું.
તે રવિવાર હોય તો ચમ નહીં રખડવાનું?
હે, આ તો રવિવારના દાડા તો ખેતરમાં જવાનું છે.
ચમ નહીં રખડવાનું? ચમ ખેતરમાં વળી?
હે, તાર તમને ખેતરમાં નહીં ખબર તો હોય, પેલી મોડવી નેદવાની છે.
ઉઈ ભાઈ, એ જેવી મોડવી.
ચમ મોડવીની નહીં ખબર પડતી તમને?
ના.
હા, તો કે હજી મને મોડવીની ખબર નથી પડતી. તાર તમને ખેતીમાં ખબર તો નહીં પડશે. હવે નિહાળમાં તમે જઈને ઓકડા પાડો, કોઈ એકલા ઓકડા નહીં તો શેતીની સંભાળ દેવી પડે. તમે ખેતરમાં જો અને ખેતરમાં જઈ અને તાર મમ્મીને કહેજો, તાર તમે મોડવી ઓળખતા નહીં ને?
હા. હમ. હા હા.
હે, એટલે તાર મમ્મી તો મોડવી ઓળખે છે અને એ મોડવીમાં ખડ બહુ ઊભું હે ને ખડ, એ ખડ ને જ જો પાછા રખડતા ને આખી ચોખી કરી નાખજો ને કે આમ કોન્યા બુટિયા ની કરી નાખી.
ના. હમ. હમ.
જો
ચાલો ભાઈ, ખેતરમાં મોડવી નેદવા.
ચમ ખેતરમાં? ચમ અમે તો માંડવો હાડવો ચાલ ભાર્યા નહીં આવો.
તો મારા પાસે કીધું તું કે તાર મમ્મી જઈને કહેજી, ઈ એને મોડવી જોઈએ નેદવાનું કહેજી.
ક્યાં અમે તો માંડવો ભાર્યા નહીં કે માંડવો નેદવાનો આવડતોય નહીં. અમે તો હવે આ પાલકના સોયડે હે ને બેહી જાય છે એની પાથરી.
હા
આ જેવા સોયડો અસલ હે ને.
હાલો, તે અમે તો કહે છે કે ઈ ના પાડે, અમે તો હેડ્યા રમવા.
દાદાએ મોડવી નેદવાનું કીધું તું ને કે આપણે કેમ મોડવી નેદતા આવડે છે, એના કરતા આપણે ઘર બનાવી તો મને આવડે ઘર તો બનાવી હેડ, આપણે ઘર ઘર રમ બનાવો. હો, આ ઘર ઘર બનાવીને રમો આપણે મસ્ત. હું શું કહું, તાર દાદા મોડવી નેદવાનું કઈ ગયા હતા ને, તારે જી મોડવી આપણે તો ક્યાંય મોડવી નેદવી નહીં કોઈ, એના કરતા ઘરે બનાવવા ઢેગલાય બનાવવા. હો, તાર ઢેગલા રમવાનું હે ને? હારું, ઢેગલાય રમવા અને ઘરે બનાવી દઉં. મસ્ત ઘર બનાવું ડબલ માળનું.
ખેતરમાં મોડવી નેદવાનું કીધું છે ને એ જો કોક કરે છે, આવડા આવડા ઢગલા કર્યા, છોકરા ભેગા બેસે. શું કરો?
આ છોકરા કે દાદી કે આપણે ઘર ઘર રમવું હે કે તે કે હું ઘર બનાવી આલું હરી.
એટલે તમે ઘર બનાવી આલો? હે, એટલે તમે ઘર બનાવો એવડા છો
હું જ આ છોકરા રમવા ઘર બનાવી આલું. આ તારા છોકરા બનાવતો તો તું લાય, હું એ બટી બનાવી આલું તાર તને.
અને તમને મોડવી નેદવાનું નતું કીધું?
સના મોડવો સના ભમેડા છો પણ ચમ ભમેડવાના, ચમ ભમેડવાના નથી?
અમીરા જ ને તાર. હે, મોડવી તમે નહીં ઓળખતા?
આ ચમ માંડવા માંડવા ઓળખાતાથી ઓલું કરતા હોય. માંડવા માંડવા તો ઓળખતાય નહીં તારા, મેં તો નહીં જ ઓળખતા ને તારે.
નહીં ઓળખતા એમ? સારું, હવે અમને દેશી ભાષામાં સમજાવવા પડશે. મોડવો કે અમે ઓળખતા નહીં, ચાં જાય? તમે મોડવી ઓળખતા જ નહીં એમ?
ક્યાંય અમે તો માંડવા ફાડવા ઓળખતાય નહીં.
મોડવીનું નામ જ નહીં જાણી?
ના ના,
હે, તો પણ મગફળી તો ઓળખો છો કે નહીં? મગફળી
ઓલી આવડાનું ફળિયું આવે ઈ ચમ પણ ભમેડ ભમેડ કરો છો.
મગફળી નહીં ઓળખતા?
મગફળી ઓળખતો હતો શું જોતું તું?
આ જે દુનિયામાં રહ્યા હશે મગફળી નહીં ઓળખતા. હવે તો તમને દેશી ભાષામાં કહું, અમારા વઢિયારમાં જે બોલતા હોય, સૌરાષ્ટ્રમાં મગફળી બોલે છે અને મોડવી બોલે છે, તો તમને અમારા કાર્યક્રમની દેશી ભાષામાં તમને કહું હવે.
શું વાર દેશી ભાષા? હારું બોલો. હા હા, હારું કો કો તમે.
ફોફા, હે ફોફા ખેતરમાં વાયેલા ફોફા ઓળખો છો કે નહીં?
હે ફોફા? ઓવે, હું તાર ફોફા તો ઓળખું હું.
હે, આજે તો ખેતરમાં ઓટો મારવા નહીં ગયો કે ચોકન વાયો.
ચાકર આયો? ઓવે, હું તો ઓળખું છું. આપણે ખેતરમાં?
તો ખેતરમાં ફોફા નેતવા જવાનું છે. ફોફા.
અને આપણે વાયા હે?
હોવે, ફોફા તો આયા નહીં, બેઠા છે લુમે ઝુમે લુમે ઝુમે.
આયા છે ફોફા.
હોવે.
એમ એ છોકરા, આપણે પાછા જ નહીં લેવા દાવ અને હેડ ફોફા ને છે અને ખાશા ફોફા. એના કરતા આમ કરીને આપણે બેનો ની પાર આવે, ઓલા બીજા બેને લઈ આવો. હેડો લઈ આવો. એ છોકરો, પેલો મોડવા મોડવા કહેતા હતા ને, મોડવી નહીં, આ તો ફોફા નેદવાના છે.
હા, હોવે. ફોફા હેડો.
હોવે હેડો.
પણ ઉપર એક વાત કહું, ટિફિન તો લઈ લો ને, પૂછે મરી જાશો તો.
શું વાત? ટિફિન તો લઈ લો. ટિફિન નહીં લેવું, એના કરતા ગોળ લઈ લો.
કેમ બોલ?
ફોફા ને ગોળ ખાશો મજા આવશે.
ઓવે, હેડો હેડો, મજા આવશે.
હેડો. એ છોકરું, પેલા તો ફોફા નેદવાનું આપણે કીધું હે ને, નેદવું હશે નેદા હે, નકે કોઈ નહીં.
હમ ઓવે. હમ
પેલા તો ફોફા ગોતી ગોતી ફોફા ખો, ફોફા ફોફા ગોળ નહીં ખાવાનો.
હેડો હેડો.
એ છોકરો, એ છોકરો, હું શું કહું તને, હભળો તો ખરી.
હે,
એક આટલું પોર્યું નથી, પોર્યું ફોફાનું તો એમ કરીને આપણે નેદાવાના મેલો નેદ.
આ તો નક્કમા કહેતા હતા.
આ આ કહેતા હતા કે માએ ફોફા જબ્બર વાયા, લુમે ઝુમે આયા.
હા,
ક્યાંય છે એકલું પોદળું છે, પોર્યું નહીં.
ઓવે. આવડું પોર્યું નહીં, પોર્યું.
એમ કરીને આપણે તો નેદવા મેલ્યા છે.
ઓવે.
આ આ આવું નેદાય? એના કરતા હેડો આઈ બેસી જાય.
ના ના, હેડો. એટલે આમ મેદો હર્યો કે આમ કોઈ જોવો હર્યો?
આ તમે કહેતા હતા કે લુમે ઝુમે ફોફા આયા, હું તો ગોતી ગોતી થાકી, પણ એક ફોફું નહીં છે.
એટલે ચાકન ગોતતા હતા?
આ ફોફા તમે કે ફોફા છે, આજે મારા ફોફા ખૂબ બધા વાગ્યા છે. એક ફોફું માર તો છોકરાને હાકો નાખ્યો.
એટલે ફોફા ખાવા હતા એમ?
ફોફા ખાવા તો ને હોય જ ને તાર.
હે, તો ફોફાના હાથે પોદળા નાખો, પોદળા.
પોદળા મારી ખવાય?
હે, હવે ફોફા વાયેલા નહીં પાડ્યા અને ઉપર પોદળા ફેદી ફેદીને જોવે છે, આમ ફોફા ગોતે.
પોદળા મારી ખવાય?
ફોફો એટલે પહેલા હાથ આવે.
મારે તો આ છોકરું ચાલુ કે ફોફું ખા પણ કેમ ભમેલ ભમેલ કરો છો?
હે, વાજી કેવી વાજી?
કેમ ભમેલ ભમેલ કરો છો? વાજી જ ને તાર. જબર જ વાગે ને, જબર વાગ્યું.
હે, તાર તમને ભમાયા લાયક છે.
કેમ કેમ ભમાય લાયક છે?
હે, એટલે ઉપર આ પોદળા ફોફો વળગ્યો છે. આ બાવળના પૈડિયા છે, લેબડાની લેબડીયું છે, તો ઉપર આમ લેબડી પર પોદળા વળગ્યા હશે.
તો ચાકણ આવે ફોફા તું?
ફોફો ભોંયમાં બેહે, આમ ભોંયમાં બેહે, આ ભોંયમાં લુમે લુમે બેહે ભોંય, બટાકાની ભોંય.
આ ભોયમાં ફોફા આવે? અમને ક્યાં ખબર છે? તો અમે તો આ પોદરા પોદરા ફેંકે. આ તો નોટાકુ દલા હા એમ. આ તો છોકરો લસી લસી મરી. હવે તાર હવે હે ને ફોફા થોડા ખોતરીને ખાઈ રામ
શું કરો? એટલે ફોફા હાલનાર કોતરે ખબર?
હોય જ ને તાર.
હજી તો જણા જણા કુકરા આયા છે, ઊભા થો ને કે પાછી ભમાવી પડશે.
સારું સારું, હેડો.
અને મોટા થાય એટલે ખાજો.
મોટા થાય એટલે કે આ તો કે ખાધું આવશે પછી.